Akashvani Ahmedabad Vadodara, પ્રાદેશિક સમાચાર હર્ષ લેઉવા વાંચે છે. ચાંદીપુરા વાયરસના રોગચાળાને અટકાવવા માટે રાજ્યમાં બસો સાહીઠ ટીમો દ્વારા અગિયાર હજાર પચાસ ઘરોમાં કુલ છપ્પન હજાર છસો એકાવન વ્યક્તિઓનું સર્વેલન્સ કરાયું. ચાંદીપુરા વાયરસના રોગચાળાના નિયંત્રણ માટે રાજકોટમાં વિશેષ વોર્ડ તૈયાર, જ્યારે મહિસાગરમાં હેલ્પલાઇન નંબર જાહેર કરાયો. આજે ગુજરાતમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની હવામાન વિભાગની આગાહી. શનિવાર સુધીમાં NTA ને નીટનું પરિણામ શહેરો અને કેન્દ્રો મુજબ વેબસાઇટ પર જાહેર કરવા સુપ્રીમ કોર્ટનો આદેશ. અને શ્રીલંકાના પ્રવાસ માટેની જાહેર થયેલી ટી ટ્વેન્ટીની ટીમમાં ગુજરાતના હાર્દિક પંડ્યા અને અક્ષર પટેલનો સમાવેશ. ગુજરાતમાં ચાંદીપુરા વાયરસના તેત્રીસ જેટલા કેસ નોંધાયા છે, જેમાંથી સાત જેટલા નમૂના પૂના પરીક્ષણ માટે મોકલાયા હતા, જેમાંથી એક સેમ્પલ પોઝિટિવ આવ્યું છે. રાજ્યમાં બસો સાહીઠ ટીમો દ્વારા અગિયાર હજાર પચાસ ઘરોમાં કુલ છપ્પન હજાર છસો એકાવન વ્યક્તિઓનું સર્વેલન્સ કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યમાં viral એન્કેફેલાઇટિસના શંકાસ્પદ કેસોની વર્તમાન સ્થિતિ અને રોગચાળા નિયંત્રણ માટેના પગલાઓની સમીક્ષા કરી હતી. વીડિયો કોન્ફરન્સ દ્વારા થયેલી આ સમીક્ષા બેઠકમાં રોગચાળા નિયંત્રણ માટે સમગ્ર રાજ્યમાં સઘન સર્વેલન્સ અને દવા છંટકાવ માટે ડ્રાઈવ ચલાવવા સૂચના આપવામાં આવી હતી. રાજ્યમાં ચાર હજાર આઠસો આડત્રીસ કાચા મકાનો અને ઢોર કોઠાર વિસ્તારોમાં રોગ અટકાયત માટે મેલેથિયોન પાવડરથી ડસ્ટિંગ કરવામાં આવ્યું હોવાનું બેઠકમાં આરોગ્યના ઉચ્ચ અધિકારીઓએ જણાવ્યું હતું. રાજકોટ સિવિલ હોસ્પિટલ ખાતે ચાંદીપુરા વાયરસને લઈ વિશેષ વોર્ડની સુવિધા ઊભી કરવામાં આવી છે, જેમાં સાત આઈસીયુ બેડનો સમાવેશ થાય છે. રાજકોટ સિવિલ હોસ્પિટલમાં ચાંદીપુરા વાયરસના પાંચ શંકાસ્પદ કેસ નોંધાયા હતા અને પાંચેય દર્દીઓના મૃત્યુ થયા છે. આરોગ્ય વિભાગે લોકોને સાવચેત રહેવા સૂચના આપી છે. આ વિશે સિવિલ હોસ્પિટલના તબીબી અધિકારી ડોક્ટર હર્ષદ દુસરાએ માહિતી આપતા જણાવ્યું હતું કે
ચાંદીપુરા કેસ માટે તંત્ર પૂરેપૂરું સજ્જ છે. અમારે અત્યારે એમસીએચ બિલ્ડિંગમાં અમનો પીડિયાટ્રિક વિભાગ છે, જેની અંદર આપણે સો બેડની આખી એક આઇસોલેશન રાખેલું છે, જેની અંદર સાત બેડ સ્પેશિયલ ચાંદીપુરા વાયરસના કેસ માટે જ રાખેલા છે, જે આઈસીયુ બેડ છે, સાથે ડૉક્ટર અને નર્સિંગ સ્ટાફ પણ છે. જો કોઈને પણ શરદી, તાવ, ઉધરસ, ઝાડા અથવા આંચકી જેવા કોઈ પણ લક્ષણ આવે તો તુરંત જ નજીકના ડૉક્ટરને બતાવીને એની આગળની સારવાર કરવી જોઈએ.
મહીસાગર જિલ્લામાં પણ શંકાસ્પદ ચાંદીપુરા રોગના લક્ષણો ધરાવતો એક કેસ નોંધાયો છે. જો કે આ અંગેનો હજુ સુધી રિપોર્ટ આવ્યો નથી, ત્યારે જિલ્લા તંત્ર દ્વારા અગમચેતીના ભાગરૂપે પગલાં લેવામાં આવી રહ્યા છે. સમગ્ર મહીસાગર જિલ્લામાં આરોગ્યની ટીમ દ્વારા અસરકારક કાર્યવાહી, ડસ્ટિંગ ઉપરાંત જિલ્લામાં કાચા મકાનોમાં તિરાડો પૂરવાની કામગીરી કરવામાં આવી રહી છે. આ માટે જિલ્લા તંત્ર દ્વારા હેલ્પલાઇન નંબર નવ નવ બે પાંચ સાત આઠ પાંચ નવ પાંચ પાંચ જાહેર કરાયો છે, જેમાં રોગચાળાના શંકાસ્પદ લક્ષણો ધરાવતા બાળકોની વિગતો મોકલવા માટે જણાવાયું છે. હવામાન વિભાગે સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ભારે વરસાદને જોતા રેડ એલર્ટ, જ્યારે દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. આજે સૌરાષ્ટ્રમાં રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, દ્વારકામાં રેડ એલર્ટ જાહેર કરાયું છે. ઉપરાંત સુરેન્દ્રનગર, અમરેલી, મોરબી, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવના કેટલાક ભાગોમાં ભારે વરસાદની આગાહી છે. દક્ષિણ ગુજરાત તેમજ દીવ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદ થવાની સંભાવના છે. ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ સહિત કેટલાક ભાગોમાં હળવોથી મધ્યમ વરસાદ વરસી શકે છે. રાજ્યમાં કેટલાક વિસ્તારોમાં ગત રાત્રિ દરમિયાન વરસાદ થયો હોવાના અહેવાલ સાંપડી રહ્યા છે. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે વિરામ બાદ ગઈકાલે સવારથી ધીમી ધારે વરસાદ વરસ્યો હતો, પરંતુ ત્યારબાદ બપોરમાં ધોધમાર વરસાદ વરસતા રોડ રસ્તાઓ પર પાણી ફરી વળ્યા, તો દીવમાં ઝાંપા ગલીઓમાં જાણે નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. જ્યારે અમરેલીના વડિયા પંથકમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. મોરવાડા, ખાનખીજડીયા, તોરી, અનીડા, ખડખડ, બાટવા, દેવલી, દેવાળકી ગામમાં ધોધમાર વરસાદે નગરમાં પાણી પાણી કરી દીધા હતા, જ્યારે રાત્રિના સમયે પણ આ વરસાદ અવિરત વરસ્યો હતો. સર્વોચ્ચ અદાલતે રાષ્ટ્રીય પરીક્ષા એજન્સી NTAને નીટ યુજી બે હજાર ચોવીસના તમામ પરીક્ષાર્થીઓના પરિણામો શનિવારે બપોરે બાર વાગ્યા સુધીમાં વેબસાઇટ પર મૂકવા કહ્યું છે. મુખ્ય ન્યાયાધીશ ડીવાય ચંદ્રચૂડ અને ન્યાયાધીશ જે બી પારદીવાલા તેમજ ન્યાયાધીશ મનોજ મિશ્રાની ખંડપીઠે ઉમેદવારોના તમામ નામ જાહેર ન કરતા શહેર અને કેન્દ્ર પ્રમાણે પરિણામ પ્રકાશિત કરવા નિર્દેશ કર્યા છે. સર્વોચ્ચ અદાલતની આ ખંડપીઠ મેડિકલ પરીક્ષા સંદર્ભેની ચાળીસ અરજીઓ પર સુનાવણી શરૂ કરી છે. આગામી સુનાવણી સોમવારે થશે. આ પૂર્વે ખંડપીઠે પરીક્ષાની વિશ્વસનીયતા સાથે ચેડા થયા હોવાનું સ્વીકાર્યું હતું. જોકે અદાલતે કહ્યું છે કે પરીક્ષા રદ કરવી અંતિમ નિર્ણય ન હોઈ શકે, કારણ કે તેની સાથે ત્રેવીસ લાખથી વધુ વિદ્યાર્થીઓનું ભવિષ્ય જોડાયેલું છે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો.
પાટણ જિલ્લા પંચાયતની કારોબારી સમિતિની બેઠક પ્રમુખ દીપક પટેલની અધ્યક્ષતામાં યોજાઈ હતી, જેમાં વિવિધ કામોને મંજૂર કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત બાળકોમાં ચાંદીપુરાનો રોગ જોવા મળી રહ્યો છે, ત્યારે પાટણ જિલ્લામાં પણ આ અંગે પૂરતી તકેદારીના પગલાં ભરવા મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારીને સૂચના અપાઈ હતી. મહીસાગર જિલ્લાના માનગઢ ખાતે ગઈકાલે શહીદ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. શહીદ થનાર આદિવાસી શહીદોને શ્રદ્ધાંજલિ આપવા રાજ્ય સહિત મહારાષ્ટ્ર, રાજસ્થાન, મધ્યપ્રદેશથી મોટી સંખ્યામાં એકત્ર થયેલ લોકોએ શહીદ દિવસની ઉજવણી કરી હતી. આ અંગે વધુ માહિતી આપી રહ્યા છે અમારા મહીસાગર જિલ્લાના પ્રતિનિધિ કૌશિક જોશી.
દેશની આઝાદી માટે પંદરસો ને સાત જેટલા લોકોએ ગુરુ ગોવિંદની આગેવાનીમાં અંગ્રેજોને ગોળી ખાઈ આત્મબલિદાન આપ્યું હતું. જોકે જલિયાવાલા કરતાં મોટા આ કાંડને ભલે ઇતિહાસમાં કોઈ સ્થાન ન મળ્યું હોય, પરંતુ દેશની આઝાદી માટે પંદરસો ને સાત જેટલા આદિવાસી સમાજના શહીદો દ્વારા જે આત્મબલિદાન આપવામાં આવ્યું હતું તેની યાદમાં આજે શહીદોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. કૌશિક જોશી, આકાશવાણી સમાચાર, મહીસાગર.
એકવીસ જુલાઈના રોજ વડોદરા મંડળના કનીજ સ્ટેશન પર ઇલેક્ટ્રોનિક ઇન્ટરલોકિંગના કામને કારણે કેટલીક ટ્રેનો પ્રભાવિત રહેશે તેમ પશ્ચિમ રેલવેના અમદાવાદ મંડળ દ્વારા અખબારી યાદી પ્રસિદ્ધ કરીને જાહેરાત કરવામાં આવી છે. આ કામગીરીને કારણે અગિયાર જેટલી ટ્રેનોને અસર થશે, જેમાં Ahmedabad Vadodara intercity, Anand Ahmedabad MEMU, Ahmedabad Vadodara MEMU અને જામનગર ઇન્ટરસિટી જેવી ટ્રેનો એકવીસમી જુલાઈએ રદ રહેશે, જ્યારે ત્રણ ટ્રેન આંશિક રીતે રદ રહેશે. શ્રીલંકા સામે સત્યાવીસમી જુલાઈથી શરૂ થઈ રહેલી ત્રણ મેચની ટી ટ્વેન્ટી શ્રેણી માટે સૂર્યકુમાર યાદવને ભારતીય ટીમના કપ્તાન બનાવવામાં આવ્યા છે, જ્યારે ઓગસ્ટમાં રમાનારી પચાસ ઓવરની શ્રેણી માટે વનડેની વનડેના સુકાની રોહિત શર્મા અને વિરાટ કોહલીને સ્થાન આપવામાં આવ્યું છે. શુભમન ગિલને બંને ફોર્મેટ માટે વાઇસ કેપ્ટન બનાવવામાં આવ્યા છે. ટી ટ્વેન્ટીમાં સામેલ અન્ય ખેલાડીઓમાં યશસ્વી જયસ્વાલ, રિંકુ સિંહ, રિયાન પરાગ, ઋષભ પંત, સંજુ સેમસન, હાર્દિક પંડ્યા, શિવમ દુબે, અક્ષર પટેલ, વોશિંગ્ટન સુંદર, રવિ બિશ્નોઈ, અર્શદીપ સિંહ, ખલીલ અહેમદ અને મોહમ્મદ સિરાજનો સમાવેશ થાય છે. કામધેનુ યુનિવર્સિટીની જુનિયર ક્લાર્કની પરીક્ષા મોકૂફ રાખવામાં આવી છે, જેની નવી તારીખ બાવીસ જુલાઈએ જાહેર કરાશે. યુનિવર્સિટી દ્વારા આઠ સંવર્ગની senior research assistant, veterinary, fisheries, dairy, laboratory technician, assistant registrar, veterinary officer તેમજ જુનિયર ક્લાર્કની કોમ્પ્યુટર બેઝ પરીક્ષા અઢારથી વીસ જુલાઈ દરમિયાન યોજાનાર હતી, જેમાંથી ગત અઢારમી તારીખની પરીક્ષા સફળતાપૂર્વક પૂર્ણ થઈ છે. જે પૈકી ઓગણીસ અને વીસ જુલાઈના યોજાનારી જુનિયર ક્લાર્કની પરીક્ષા બે દિવસના બદલે એક જ દિવસે લેવાય તેવી ઉમેદવારોની માંગને ધ્યાનમાં રાખીને ઓગણીસ તેમજ વીસ તારીખે યોજાનાર જુનિયર ક્લાર્કની સીબીટી પરીક્ષા મોકૂફ રાખવામાં આવી હોવાનો નિર્ણય કરાયો છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. ચાંદીપુરા વાયરસના રોગચાળાને અટકાવવા માટે રાજ્યમાં બસો સાહીઠ ટીમો દ્વારા અગિયાર હજાર પચાસ ઘરોમાં કુલ છપ્પન હજાર છસો એકાવન વ્યક્તિઓનું સર્વેલન્સ કરાયું. ચાંદીપુરા વાયરસના રોગચાળાના નિયંત્રણ માટે રાજકોટમાં વિશેષ વોર્ડ તૈયાર, જ્યારે મહીસાગરમાં હેલ્પલાઇન નંબર જાહેર કરાયો. આજે ગુજરાતમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની હવામાન વિભાગની આગાહી. શનિવાર સુધીમાં NTAને નીટનું પરિણામ શહેરો અને કેન્દ્રો મુજબ વેબસાઇટ પર જાહેર કરવા સુપ્રીમ કોર્ટનો આદેશ. અને શ્રીલંકાના પ્રવાસ માટેની જાહેર થયેલી ટી ટ્વેન્ટી ટીમમાં ગુજરાતના હાર્દિક પંડ્યા અને અક્ષર પટેલનો સમાવેશ. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.